રીટાબેન લક્ષ્મીચંદ પરિવાર દ્વારા સંચાલિત રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર દ્વારા માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં શરૂ કરવામાં આવેલ મહાવીર જૈન ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્રના એક વર્ષની ઉજવણી નિમિત્તે તેમજ સ્વ રમણીકભાઈ રાજાભાઈ દોશીની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી અને જૈન સમાજની બહેનો દ્વારા નવકાર મંત્રના જાપ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે માત્ર એક વર્ષના સમયગાળામાં મહાવીર જૈન ભોજનાલયે એક લાખ પાંત્રીસ હજારથી વધુ લોકોને ભોજનની સેવા જ્યારે મહાવીર સારવાર કેન્દ્રમાં ત્રીસ હજારથી વધુ દર્દીઓએ સારવારનો લાભ લીધો છે આ આંકડા ટ્રસ્ટના સેવાકીય કાર્યોની સફળતા અને તેના વ્યાપની સાબિતી આપે છે આ પ્રસંગે જૈન સમાજના ગુરુ યશોવિજય સુરીશ્વરજી મહારાજે વિશેષ ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા તેમણે જૈન ધર્મમાં જીવદયા અને માનવ સેવાના મહત્વ પર ભાર મૂક્યો અને જિજ્ઞેશભાઈ દોશી અને આનંદભાઈ દોશી દ્વારા અંજારમાં પ્રગટાવવામાં આવેલ સેવા કાર્યની જ્યોતને બિરદાવી હતી તેમણે અંજારમાં કોઈ દરિદ્ર ભૂખ્યો ન સુવે તેવા સંકલ્પને સાકાર કરવા બદલ દોશી પરિવારની પ્રશંસા કરી હતી અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે આશીર્વચન આપતા જણાવ્યું કે રમણીક રાજા ટ્રસ્ટ દ્વારા અંજારમાં અન્નની નહીં પણ શાળા ખોલવામાં આવી છે તેમણે વધુમાં ઉમેર્યું કે ભરેલા હૃદય પર જ પ્રભુની કૃપા હોય છે આ પ્રસંગે ટ્રસ્ટના ટ્રસ્ટી મેહુલભાઈ દવે અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી જૈન સમાજના પ્રમુખ જગદીશભાઈ સંઘવી મહેશભાઈ દોશી સહિતના મહાનુભાવોએ રીટાબેન રમણીકલા લક્ષ્મીચંદ દોશી પરિવાર દ્વારા ચલાવવામાં આવતા સેવા સત્કાર્યને બિરદાવીને સમાજ માટે આ પ્રકારના કાર્યો પ્રેરણાદાયક છે તેવી લાગણી વ્યક્ત કરી હતી કંઈક આવી સેવાકીય પ્રવૃત્તિ વધુ ને વધુ આપે એવું અમારો પરિવાર વિચારી રહ્યો છે આ પર જે અમે સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરી છે શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર એ તો કંતિની રાબેતા મુજબ ચાલુ રહેશે જ અને જે છે એનાથી પણ વધુ વધી પણ હજી લોકોને આમાં શું વસ્તુની ખોદ રહી જાય છે એ પણ અમે અમારી રીતે જોવાની કોશિશ કરીએ છીએ કે વધુને વધુ અમે લોકોની કેમ સેવા સારવાર કરી શકીએ વધુને વધુ લોકોને કેમ અમે ભોજનાલય પહોંચાડી શકીએ અને આપના માધ્યમથી અમે હજી પણ કહેવા માંગીએ છીએ લગભગ તો સમગ્ર અંજારને ખબર પડી ગઈ છે કે છતાં કોઈ વિસ્તાર કે કોઈ વ્યક્તિ એવો હોય એમને ખબર ન હોય તો આપ જે વ્યક્તિને આ વસ્તુ સાંભળી રહ્યા છે મને એમને હું વિનંતી કરી રહ્યો છું કે ધ્યાન રાખજો આપણા અંજાર શહેરમાં કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહી જાય બે ટાઈમ ભૂખ્યો ન રહેવો ખપે તો એ વ્યક્તિઓને અમારો એડ્રેસ આપજો કે ભાઈ એસટી બસ સ્ટેન્ડની સામે માતૃપેરાણા બિલ્ડિંગ છે ત્યાં શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ સમગ્ર મનુષ્ય માટે ભોજનાલય ચાલુ છે તો એવા વ્યક્તિઓને અમારે ત્યાં પહોંચાડજો જેથી અમે પણ એવા વ્યક્તિઓની ભોજન આપી અને લાભ લઈ શકીએ એવી જ રીતે કોઈ બીમાર વ્યક્તિ રૂપિયાથી વંચિત ન રહી જાય કે રૂપિયાના કારણે કોઈ વ્યક્તિની બીમાર નથી થઈ શકતી એવા વ્યક્તિઓને તમને કોઈ જણાય તો એમને પણ અમારો મેસેજ આપજો કે ભાઈ માવેતુલ બિલ્ડિંગમાં શ્રી માવિડ સારવાર કેન્દ્ર છે ત્યાં ફક્ત દસ રૂપિયામાં તમારું પ્રોપર એમબીબીએસ ડોક્ટર ચેકઅપ કરી આપશે તમને જે કાંઈ યોગ્ય જણાશે એ ઇન્જેક્શન લગાવવાના હોય બોટલ્સ ચલાવવાની હોય તમને મેડિસિન કરવાની હશે મેડિસન પણ અમે ભેગી આપીએ છીએ કદાચ ભગવાન નક્કર અને કોઈ મોટો પ્રોબ્લેમ થશે તો અમે પણ એની ગાઈડલાઇન પણ બીજા ત્રસ્તા કોન્ટેક્ટ તેમને કરી આપીએ છીએ એટલે આવો કોઈ પણ બીમાર વ્યક્તિ હોય આપણા ધ્યાને આવે તો એ આપ સર્વેને એટલી વિનંતી છે કે આપ એમને અમારો માતૃપ્રણના બિલ્ડિંગ માવેરી સારવાર કેન્દ્રનો એડ્રેસ આપજો તો અમને પણ એ વ્યક્તિની સારવાર કેવાનો લાભ મળશે અને આપણે પણ આંગરી ચિંતાનો લાભ મળશે જી ભવિષ્યના આયોજનમાં હજી વિગત આપી શકાય એમ નથી પણ અમારા પરિવાર હજી અંજારને કાંઈક ને કાંઈક આવી સેવાકીય પ્રવૃત્તિ વધુને વધુ આપે એવું અમારો પરિવાર વિચારી રહ્યો છે આ પર જે અમે સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરી છે શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર એ તો કંતિયુની રાબેતા મુજબ ચાલુ રહેશે જ અને જે છે એનાથી પણ વધુ વધુ પણ હજી લોકોને આમાં શું વસ્તુની ખોદ રહી જાય છે એ પણ અમે અમારી રીતે જોવાની કોશિશ કરીએ છીએ કે વધુને વધુ અમે લોકોની કેમ સેવા સારવાર કરી શકીએ ને વધુ લોકોને કેમ અમે ભોજનાલય પહોંચાડી શકીએ અને આપના માધ્યમથી અમે હજી પણ કહેવા માંગીએ છીએ લગભગ તો સમગ્ર અંજારને ખબર પડી ગઈ છે એ છતાં કોઈ વિસ્તાર કે કોઈ વ્યક્તિ એવો હોય એમને ખબર ન હોય તો આપ જે વ્યક્તિને આ વસ્તુ સાંભળી રહ્યા છે મને એમને હું વિનંતી કરી રહ્યો છું કે ધ્યાન રાખજો આપણા અંજાર શહેરમાં કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહી જાય બે ટાઈમ ભૂખ્યો ન રહેવો ખપે તો એ વ્યક્તિઓને અમારો એડ્રેસ આપજો કે ભાઈ એસટી બસ સ્ટેન્ડની સામે માતૃપેરાણા બિલ્ડિંગ છે ત્યાં શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ સમગ્ર મનુષ્ય માટે ભોજનાલય ચાલુ છે તો એવા વ્યક્તિઓને અમારે ત્યાં પહોંચાડજો જેથી અમે પણ એવા વ્યક્તિઓની ભોજન આપી અને લાભ લઈ શકીએ એવી જ રીતે કોઈ બીમાર વ્યક્તિ રૂપિયાથી વંચિત ન રહી જાય કે રૂપિયાના કારણે કોઈ વ્યક્તિની બીમાર નથી થઈ શકતી એવા વ્યક્તિઓને તમને કોઈ જણાય તો એમને પણ અમારો મેસેજ આપજો કે ભાઈ માવીથલુ પિરાણા બિલ્ડિંગમાં શ્રી મહાવીર સારવાર કેન્દ્ર છે ત્યાં ફક્ત દસ રૂપિયામાં તમારું પ્રોપર એમબીબીએસ ડોક્ટર ચેકઅપ કરી આપશે તમને જે કાંઈ યોગ્ય જણાશે એ ઇન્જેક્શન લગાવવાના હોય બોટલ ચલાવવાની હોય તમને મેડિસિન કરવાની હશે તો મેડિશન પણ અમે ભેગી આપીએ છીએ કદાચ ભગવાન ન કરે કોઈ મોટો પ્રોબ્લેમ થશે તો અમે પણ એની ગાઈડલાઇન પર બીજા ત્રસ્તના કોન્ટેક્ટ એમને કરી આપીએ છીએ એટલે આવો કોઈ પણ બીમાર વ્યક્તિ હોય આપણા ધ્યાને આવે તો એ આપ સર્વેને એટલી વિનંતી છે કે આપ એમને અમારો માતૃ બિલ્ડિંગ મહાવીર સારવાર કેન્દ્રનો એડ્રેસ આપજો તો અમને પણ એ વ્યક્તિની સારવાર કરવાનો લાભ મળશે અને આપને પણ આંગરી ચિંતાનો લાભ મળશે ખૂબ આનંદની વાત છે રાજારામ ટ્રસ્ટ દ્વારા જે બરાબર એક વર્ષ પહેલા જે ભોજનાલય અને આરોગ્ય સેવાની શરૂઆત કરવામાં આવે ટોકન આવે અને આજે એક વર્ષ પૂરું થઈ રહ્યું છે ત્યારે એક જેને કહેવાય ને જે જે લાભાર્થીઓ છે એને આભાર માટે થઈ અને જિગ્નેશભાઈ જે અંજારના નહીં પણ સમગ્ર ગુજરાતના જે દગુડા કહી શકાય સરખું કાર્યક્રમ યોજ્યું છે અને આ કોઈ કામ નાનું કામ ન કહી શકે કેમકે એક વર્ષમાં એક લાખ ને પાંત્રીસ હજાર જેવા લોકોએ પ્રસાદ ભાવ લીધો અને પ્રસાદ લીધો એટલું નહીં પણ આરોગ્ય સેવાની વાત કરીએ તો ત્રીસ થી પાંત્રીસ હજાર લોકોને જેને ટોકન ભાવે પાંચ રૂપિયા દસ રૂપિયા જે આપણે દવાખાનામાં તો પાંચસો હજાર બે હજારથી ખર્ચાથી નીકળી ન શકીએ ટોકન કરીએ બાટલો ચાડવાનો હોય રોકાવાનો હોય માત્ર પાંચ થી દસ રૂપિયામાં આવી સરસ દહેન કાર્ય જયારે આ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યો છે ત્યારે આપણે ભગવાન કૃષ્ણ પરમાત્મા પાસે એ જ પ્રાર્થના કરીએ કે અમારા અંજારનું ગૌરવ એટલું નહીં પણ સમગ્ર હવે તો આપણે ગુજરાતના ગૌરવ કહી શકીએ કે ક્યાંય પણ આવી વાત નહીં હોય કે પાંચ દસ રૂપિયામાં તમને સરસ બેન ભોજન મળે ભોજન પણ માત્ર એમ નહીં કે દાર પાંચ પીરસ્યા જેમાં આપણે ઘરે પ્રસાદ લેતા હોઈએ અને વિશેષ પ્રસાદ રૂપે ભોજન પીરસાડતું હોય ત્યારે આ પ્રસંગે ખૂબ આનંદ થાય આનંદ થાય એમાંથી અમને પણ કાંઈક શીખવાનું મળતું હોય છે કે આવું ક્યારે જે ધાર્મિક સંસ્થાઓ કરતી હોય જ્યારે એક વ્યક્તિ કરતો હોય ટ્રસ્ટ દ્વારા ત્યારે ખરેખર ખૂબ રાજીપ વ્યક્ત કરી ને આજે એમના જે પરમપિતા છે જેને સંસ્કાર નાખવા માતા પિતા એમની પણ આજે પિતાજીની પુણ્યતિથિ છે ત્યારે આપણે સૌ આપણા ચેનલના માધ્યમથી ભગવાન મહાવીર પાસે પ્રાર્થના કરી કે જ્યાં હોય ત્યાં અમારા પરિવાર પર ખૂબ આશીર્વાદ વરસાવે આવા નવા કાર્ય સમગ્ર એમની ઘણી બધી ઈચ્છાઓ રહેલી છે ભગવાન ઈચ્છા પૂર્ણ કરે એ ભગવાન પાસે પ્રાર્થના જય શ્રી અનુભવ આમ ખૂબ સરસ રહ્યો છે નાના મોટા કોઈ બનાવો બનતા હોય પણ કુદરતીને એવું કહેતા ગૌરવ થાય છે કે જે સ્ટાફ છે અથવા જે અમારા કાર્યકરો ત્યાં સેવા આપી રહ્યા છે એ નાના મોટા અનિશ્ચિત બનાવો બનતા હોય છે એને મેનેજ કરી લે છે એટલે હજી કોઈ એવું બનાવ નથી બન્યો કે ભાઈ અમને આ કાર્ય કરવા ઉપરથી મન ઉતરી જાય પણ અમને અમારી જે ટીમ છે જે અમારા ઘરે સ્ટાફ છે અને જે લોકો અમને નિસ્વાર્થ ભાવે પણ સેવા આપવા વાળા આવે છે એ જોઈને અમારી પ્રેરણા વધે છે કે હજી પણ અમે આનાથી પણ મોટું કાર્ય કરશું તો અમને આવો યોગ્ય સરસ સ્ટાફ પણ મળશે અને આવા નિસ્વાર્થ ભાવની જે સેવા કરવા લોકો આવી રહ્યા છે એવા લોકો હજી અમને મળી રહેશે તો હજી અમે અમારા જે સપનાઓ છે સાકાર કરવા માટે પૂજ્યતું વિચારી જ રહ્યા છીએ